ટુકડી ઘૂસી શ્વાનો ભસતા ઊભી પૂંછડીએ ભાગ્યા. સુરવાડીના પ્રણામી બંગ્લોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં બનેલી ઘટના. અંકલેશ્વરમાં તસ્કરોના તરખાટ વધી રહ્યો છે. તસ્કરો પોલીસથી નહીં ડરતા, તસ્કરો શ્વાનોથી ડરી ગયા હોવાની ઘટના સામે આવી છે. સુરવાડીના પ્રણામી બંગ્લોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં ચોરી કરવા આવેલા તસ્કરોને શ્વાનોએ ઘેરી લીધા હતા. આખી ઘટના સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. છેલ્લા પંદર દિવસમાં અનેક સોસાયટીમાં તસ્કરોના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસના ખોફ વગર ચોરી કરવાની ફિરાકમાં ફરતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. તસ્કરો સોસાયટી મકાન બંધ શોધી રહ્યા હતા તે સમયે ગલીઓમાં ભેગા થયેલા શ્વાનો જોર જોરથી ભસવા લાગતા રહીશો જાગી જશે તેવી બીકે તસ્કરો ભાગી ગયા હતા. આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. અંકલેશ્વરમાં શહેરમાં અડી આવેલા સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોના ડેરા તંબુ તાણ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે.